જય શ્રી કૃષ્ણ. જેના દર્શન માત્રથી પાવન થવાય તેવા પતિત પાવની માં નર્મદાજીના સાનિધ્યમાં પૂજ્ય આચાર્ય શ્રી નિકુંજ કૃષ્ણ જાનીના શ્રી મુખેથી વહેશે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિનું ગુણગાન કરાવતી શ્રીમદ્ ભાગવત કથા. કથા વક્તા આચાર્ય શ્રી નિકુંજ કૃષ્ણ જાની, mumbai વાળા. કથા તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસથી છ ત્રણ બે હજાર પચીસ. કથા સમય બપોરે ત્રણથી છ ત્રીસ કલાક. કથા નિમંત્રક કુસુમમાં. કથા સ્થળ કોટેશ્વર મહાદેવ મંદિર, ઓરી, તાલુકો નાંદોદ, રાજપીપળા. સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ નિહાળો Nikunjbhai Jani Official YouTube channel પર. જય શ્રી કૃષ્ણ.